Welcome વિદ્યાર્થી મિત્રો, welcome to Saawaj Foundation. કેમ છો? મારો અવાજ તમારા સુધી આવે છે? ઓડિયો વિડીયો ક્લિયર છે તો યસ લખીને મોકલાવો. યસ, એક થમ્સઅપ આપી દો તો આપણે આગળ વધીએ. યસ, આજના લેક્ચર MPHW, FHW અને SI પરીક્ષાઓ નજીક આવી રહી છે, તો અગત્યના ક્વેશ્ચનના સોલ્યુશન માટે આવી જઈએ. ફટાફટ મને આન્સર આપો કે તમે મને સાંભળી શકો છો, જોઈ શકો છો, કન્ફર્મેશન આપી દો. ચલો આપણે આગળ વધીએ છીએ. યસ, MPHW FHW ના લેક્ચરમાં. ચલો ફટાફટ લાઈક કરી દો, યસ, શેર કરી દો તમારા ફ્રેન્ડ્સને. યસ, તમે જો તૈયારી સારી કરવા માંગતા હો તો આ તમામ વસ્તુઓ ક્યાંક કામની છે. યસ, ઓડિયો વિડીયો ક્લિયર છે પહેલા એ જણાવી દો, આગળ વધીએ. MPHW FHW, yes સાહેબ, અગત્યના ક્વેશ્ચનો. આ ચોથો લેક્ચર છે, જો આગળ લેક્ચર ના જોયા હોય તો 3 લેક્ચર ગયા છે. ઓકે, યસ, કેટલા વિદ્યાર્થીઓ છે ફટાફટ જણાવો, કમેન્ટ બોક્સમાં યસ લખી દો. શરૂઆત કરીએ. ચલો, યસ, સરસ. સાહેબ, આ MPHW FHW માં અગત્યના ક્વેશ્ચનો જોઈએ તો આરોગ્યના ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન સાહેબ લઈને આવ્યા છીએ. વગર ટાઈમ બગાડે આપણે શરૂઆત કરીએ પહેલા ક્વેશ્ચનનું. સાહેબ કહે છે એવું, રક્તપિત્ત કયા સૂક્ષ્મ જીવથી ફેલાય છે? સાહેબ, રક્તપિત્ત ફેલાય છે સૂક્ષ્મ જીવથી, તો કયા સૂક્ષ્મ જીવથી ફેલાય છે? ચલો કોણ કહેશે? ચલો આન્સર આપજો, રક્તપિત્ત કયા સૂક્ષ્મ જીવથી ફેલાશે? કોણ આન્સર આપશે? માઇક્રોબેક્ટેરિયમ લેપ્રાઈ, માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલિન, ક્યાંક કહે છે સાલ્મોનેલા ટાઇફી અને ક્યાંક કહે છે ઈ કોલાઈ. ચલો સાહેબ, મસ્ત મજાનો ક્વેશ્ચન અને પૂછાયેલો ક્વેશ્ચન છે રક્તપિત્ત. રક્તપિત્ત આઈડિયા બેસે? યસ, ચલો સરસ, વિપુલભાઈ નો આન્સર આવ્યો છે કે ભાઈ એ છે. સાહેબ સાચી વાત? તો કે હા, યસ. રક્તપિત્તને શું કહેવાય? તો કે સાહેબ લેપ્રસી કહેવાય. શું કહેવાય? લેપ્રસી. અને એના માટે ક્યાંક કહીએ છીએ આઈએમપી થઈ જાય માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી. યસ, 100% વિપુલભાઈ, માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી એ ક્યાંક આના બેક્ટેરિયા હોઈ શકે. ચલો સાહેબ, ટ્યુબરક્યુલિન લખ્યું છે. યસ સાહેબ, ટીબી ની વાત કરી રહ્યા છે. સાલ્મોનેલા ટાઇફી આઈએમપી કહી શકાય, ટાઇફોઇડ કહી શકાય. અને સાહેબ, ઈ કોલાઈ તો આપણા આંતરડાની અંદર હોય. ઈ કોલાઈ ક્યાં હોય? આંતરડાની અંદર. આંતરડામાં આપણાને ફાયદાકારક છે ઈ કોલાઈ. તો અહીંયા સાહેબ બધા ચારે ચાર આન્સર કહી દીધા કે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ કહીએ, ક્યુલિન લખ્યું છે. સાહેબ, આપણે ક્યાંક કહીશું ટીબી માટે કહી શકાય, સાલ્મોનેલા ટાઇફી ટાઇફોઇડ માટે, અને આંતરડામાં હોય શું? ઈ કોલાઈ. ચલો, એના પછીનો આઈએમપી ક્વેશ્ચન શું કહે છે ધ્યાન રાખજો. પોલિયો માટે જવાબદાર કોણ હોય? સાહેબ, પોલિયો માટે કોણ જવાબદાર હોય? ચલો, કોણ કહેશે? આન્સર આપજો કમેન્ટ બોક્સમાં. પોલિયો માટે જવાબદાર પરોપજીવી, જીવાણુ, ફૂગ કે વિષાણુ? શું થશે? ચલો, પોલિયો માટે જવાબદાર કોણ છે? કોણ કહેશે? ભાઈ, આન્સર લખજો ફટાફટ. પોલિયો માટે જવાબદાર કોણ હોય? પરોપજીવી હોય, જીવાણુ હોય, ફૂગ હોય કે વિષાણુ હોય? ચલો, કોઈ નહીં. ભાઈ, દરેક એક ક્યાંક કહીએ પ્રશ્ન આપીશું તો સાહેબ 20 સેકન્ડ આપીશ, તમે જવાબ આપો, સૌથી સારું એ છે. ઓકે, તમે ગેસ કરો, હું તો અહીંયા બેઠો જ છું સાચો જવાબ આપવા માટે. ચલો, પોલિયો માટે કોણ જવાબદાર? સાહેબ, આપણને ખબર છે પરોપજીવી કહી શકાય. યસ, પરોપજીવીને ક્યાંક તમે લખાણમાં જુઓ ને તો એને આપણે કહીએ છીએ પ્રોટોઝુઆ. ક્યાંક આવું પણ ભણ્યા હોય, પ્રોટોઝુઆ, પરોપજીવી. યસ, જીવાણુ, જીવાણુને શું કહેવાય? યસ, કહેવાય બેક્ટેરિયા. જીવાણુ એટલે શું થશે? બેક્ટેરિયા. ઘણાને એ ના ખબર હોય કે બેક્ટેરિયા અને જીવાણુ એક જ છે. યસ, ફૂગ એટલે શું થશે? ફંગસ. સાહેબ, ઘણીવાર આ નામ આપે છે. અને વિષાણુ એટલે આપણે કહીએ છીએ વાયરસ. સાહેબ, પોલિયો માટે જવાબદાર છે વાયરસ. ઓપ્શન ડી વાળા 100% સાચું. યસ, 100% વિષાણુ જવાબદાર, પોલિયો વાયરસ જવાબદાર છે એના માટે. યસ, પોલિયો વાયરસ, જે આ પોલિયો વાયરસ છે ને એ જવાબદાર પોલિયો રોગ થવા માટે. સાહેબ, આપણાને આઈડિયા છે કે પોલિયો રોગ ક્યાંક કહીએ છીએ? યસ, આપણે ઓલમોસ્ટ નાબૂદ કરી દીધો છે. ઓકે, આ રસીથી, ઓપીવી ને આઈપીવી થી આપણે જોઈએ છે ધીરે ધીરે, પણ અત્યારે ખબર પડે કે ભાઈ પોલિયો માટે વિષાણુ જવાબદાર થાય. ઓકે સાહેબ, સરસ. એના પછીનો ક્વેશ્ચન, બાળકને તાવ સાથે આંચકી આવે. સાહેબ, તાવ આવે એના સાથે આંચકી આવે તો સાહેબ કના લક્ષણ હોઈ શકે? ટિટેનસ, યસ, ટિટેનસના હોઈ શકે, મેનેન્જાઇટિસના હોઈ શકે, ઝેરી મેલેરિયાના હોઈ શકે કે આપેલ કોઈ પણ કારણ હોઈ શકે. ચલો સાહેબ, શું કહે છે ધ્યાન રાખજો, તાવ તો આવે છે, સાથે એની સાથે આંચકી આવે. ચલો આન્સર આપો. બાળક છે, તાવ આવે, તાવ સાથે આંચકી આવે તો ખેંચ આવે. અહીંયા લખી શકીએ, શું આવે? ખેંચ. તો સાહેબ શું હોઈ શકે? ટિટેનસ હોઈ શકે. સાહેબ ટિટેનસ ના ખબર પડે તો ટિટેનસ એટલે શું થાય? ધનુર. ઓકે, મેનેન્જાઇટિસ હોઈ શકે, ઝેરી મેલેરિયા હોઈ શકે કે પછી કોઈ પણ હોઈ શકે આમાંથી આપેલ કારણ. ધ્યાન રાખજો, સમજજો સાહેબ, ટિટેનસની અંદર ધનુરમાં પણ આંચકી આવે? તો કે હા સાહેબ, ધનુરમાં આંચકી આવે. સાહેબ મેનેન્જાઇટિસ નો મિનિંગ જ એ છે મગજનો તાવ. શું થાય? મગજનો તાવ. ઓકે, યસ, મેનેન્જાઇટિસ નો મતલબ જ થાય મગજનો તાવ. અહીંયા ટિટેનસ એટલે ધનુરમાં ક્યાંક કહી શકે છે સાહેબ, ધનુરનું કામ જ એ છે આંચકી આપવું. ક્યાંક ઝેરી મેલેરિયા તો એમાંય આંચકી આવે, તો ખબર પડે કે ત્રણે ત્રણ જે રોગ છે એના લક્ષણો જો હોય તો એ એક સામાન્ય લક્ષણ છે તાવની સાથે આંચકી આવી. તો અહીંયા ઓપ્શન કયો સાચો થાય? ડી, આપેલ કોઈ પણ કારણથી આંચકી આવી શકે. તો અહીંયા થશે, યાદ રાખજો, ટિટેનસ, મેનેન્જાઇટિસ, ઝેરી મેલેરિયા, તાવ સાથે ક્યાંક આંચકી આવી શકે. સાહેબ ધ્યાન રાખવું કે ત્રણેય કારણ હોઈ શકે, કાં તો ધનુર હોઈ શકે ટિટેનસ, કાં તો મગજનો તાવ મેનેન્જાઇટિસ હોઈ શકે, કાં તો ઝેરી મેલેરિયા હોઈ શકે, ત્રણેય કારણ હોઈ શકે. ચલો વિપુલભાઈ, 100% સાચી વાત છે. ચલો એના પછીનો ક્વેશ્ચન, હુકવર્મ. સાહેબ આપ્યું શું છે ધ્યાન રાખજો, હુકવર્મ જે છે એની સારવાર માટે કઈ ટેબ્લેટ વપરાય? હુકવર્મ છે એની જો સારવાર કરવી હોય તો કઈ ટેબ્લેટ વપરાય છે? એલ્બેન્ડાઝોલ, ક્લોરોક્વિન, મેટ્રોનિડાઝોલ અને ક્યાંક મેનિટોલ. આ ચારમાંથી કયો ઓપ્શન સાચો હોય, કોણ કહેશે? ચલો સાહેબ, હુકવમ. સાહેબ, હુકવમ કહીએ ને તો બાળકોમાં વધુ જોવા મળે. નાના બાળકોની અંદર આપણાને થોડો આઈડિયા છે. નાના બાળકો જ્યારે ખોરાક ખાય ત્યારે ગળ્યું ખાવાનું મન થાય, આંતરડાની અંદર ક્યાંક રહે તો 100% જ્યારે આપણે એને દેશી ભાષામાં કરમિયા જો કહેતા હોય તો આ જે કરમિયા છે એને મારવાની દવા છે એલ્બેન્ડાઝોલ. આઈએમપી કહી શકાય હુકવમના ઈલાજ માટે. યસ સાહેબ, કઈ દવા વપરાય છે? એલ્બેન્ડાઝોલ. સાહેબ, ધ્યાન રાખજો, ક્લોરોક્વિન શેમાં વપરાય? તો ક્લોરોક્વિન છે ને મલેરિયામાં વપરાય. શેમાં વપરાય? મલેરિયા. સાહેબ, મેટ્રોનિડાઝોલ સાહેબ એક જાતની એન્ટીબાયોટિક છે. શું છે? એન્ટીબાયોટિક. નામ યાદ રાખજો, એક જાતની એન્ટીબાયોટિક છે, ઘણી જગ્યાએ વપરાય છે. સાહેબ, આ મેનિટોલ છે ને એ શેમાં વપરાય? તો કે મગજનો સોજો ઘટાડવા. શું કરે? મગજમાં જો સોજો આવ્યો હોય ને તો ઘટાડવા મેનિટોલ નામની દવા વપરાય. સાહેબ, કેમ કીધું? કેમ કે આ તો સાહેબ ક્વેશ્ચન કદાચ પૂછાયો, રિપીટ થઈ શકે, પણ આના ઓપ્શનથી ક્વેશ્ચન બનાવી અને નવો ક્વેશ્ચન બની શકે, એટલે આપણને તમામ વસ્તુ આવી જાય. હુકવર્મ માટે તો ટેબ્લેટ ખબર પડી ગઈ, એલ્બેન્ડાઝોલ. પણ ક્યાંક ક્લોરોક્વિન કહીએ તો મેલેરિયા આવશે, ક્યાંક એન્ટીબાયોટિક કહીએ તો મેટ્રોનિડાઝોલ આવશે, અને ક્યાંક મેનિટોલ કે તો તમારે મગજનો સોજો ઘટાડવાનો હોય ત્યારે વપરાય છે. એટલે યાદ રાખવું કે ઓપ્શન બરોબર જોવા. ક્લિયર? આવડે? યસ સાહેબ, આ પીડીએફ સ્વરૂપે તમને તમામ મળી જશે આપણી ટેલિગ્રામ ચેનલ સાવજ ફાઉન્ડેશનમાં. જો જોઈન્ટ ના કરી હોય તો રેગ્યુલર અપડેટ માટે જોઈન્ટ કરી લો. ક્યારે લેક્ચર આવે છે, રેગ્યુલર પીડીએફ આવે છે, આ તમામ વસ્તુ અંદર થઈ જશે. ચલો, ક્લિયર? યસ, આગળ વધીએ. કઈ રસી જીવંત નથી? સાહેબ, તમે ક્વેશ્ચનનો આન્સર આપો. જીવંત રસી, સાહેબ આ શું કહેવા માંગે છે? યસ સાહેબ, જીવંત રસી ધ્યાન રાખજો. રસી કે ને રસી, તો રસી બે પ્રકારની હોય છે. ઓકે, બે આપણે મુખ્ય જોઈએ છીએ. એક જીવંત હોય સાહેબ અને બીજું શું હોય? મૃત. એક જીવંત હોય અને બીજી શું હોય? મૃત. સાહેબ, આ શું જીવંત ને મૃત? તો ધ્યાન રાખજો, જીવંતની વાત કહીએ ને તો એવા સૂક્ષ્મજીવ જે રોગ ફેલાવે છે એને કેમિકલ પ્રોસેસ કરી અને ક્યાંક નબળા બનાવી દે. એને ખાલી નબળા બનાયા છે એટલે રોગ વધુ ના ફેલાઈ શકે અને તમારા શરીરમાં ઇમ્પ્લાન્ટ કરે, તો એવી રસીને જીવંત રસી કહેવાય.
સાહેબ, મૃત રસી કોને કહેવાય? કે એવા એ સૂક્ષ્મજીવોને મારી દેવામાં આવે અને માર્યા પછી તમારા શરીરમાં નાખવામાં આવે તો સાહેબ એને કહેવાય મૃત રસી. તો સાહેબ બીસીજીની રસી, ઓપીવી ઓરલ પોલિયો વેક્સિન કહીએ, ડીપીટી સાહેબ શું કહે છે? ડીપીટી, આ બધામાંથી કઈ આપેલ એક પણ નહીં. તો સાહેબ અહીંયા કઈ જીવંત રસી નથી એમ પૂછે છે, નથી. તો સાહેબ યાદ રાખવાનું આ જે છે ડીપીટી, યસ, ડિપ્થેરિયા, પર્ટુસિસ અને ટિટેનસ વાળું જે ઓપ્શન છે આ છે ને એ મૃત રસી આવે. શું રસી આવે? મૃત રસીનું ઉદાહરણ છે. સાહેબ બીસીજી કહીએ એ જીવંત રસી છે, યસ, અને ઓપીવી કહીએ એ પણ જીવંત રસી છે. પણ સાહેબ અહીંયા આઈપીવી કે ને, યસ, તો સાહેબ એના માટે આપણે કહીશું કે એ કેવી રસી છે? મૃત રસી છે. યસ સાહેબ, આ પોલિયો માટે જ છે આઈએમપી, અને આ પણ પોલિયો માટે જ છે. ઓપીવી પણ શેના માટે છે? યસ, પોલિયો માટે જ છે. ચલો ક્લિયર. આઈપીવી મૃત રસી છે, ઓપીવી જીવંત રસી છે. આપણને ખબર છે ઓરલ મોઢાથી અપાતી રસી છે. અને આ ક્યાંક આપણે હમણાં જોઈએ છીએ કે સાહેબ ક્યાં અપાય, કેમ કે એના ઉપર ક્વેશ્ચન એ પાછળ નાખ્યો છે. સાહેબ શું ક્વેશ્ચન છે? હવે ધ્યાન રાખજો, MPHW FHW SI જે લાઈક સેનેટરી ઇન્સ્પેક્ટરની જો તમે તૈયારી કરતા હો છો તો સાહેબ તમારા માટે બહુ સારામાં સારો કોર્સ, યસ, આરોગ્ય રામબાણ ચાલુ કરેલ છે. આ કોર્સ આપણી એપ્લિકેશનમાં તમે જોઈ શકશો. સાહેબ એપ્લિકેશન હેલ્પલાઇન નંબર આપ્યો છે, ક્યાંય તમે અટકો છો તો આના પર કોલ કરી તમે કોર્સ વિશે ડિટેલ લઈ શકો છો. સાહેબ માત્ર ને માત્ર ફી 1499 એટલે કે અરાઉન્ડ 1500 રૂપિયા છે. એમાં તમારું હેલ્થ અને જે પણ જનરલ આ બંને અંદર સમાવેશ થઈ જાય, એટલે કે આખું એક પેકેજ આપેલું છે. ચલો ક્લિયર, આગળ વધીએ. યસ, ફરી કહે છે સાહેબ, મેં વાત કરી ઓપીવી ઓરલ પોલિયો વેક્સિન અને આ છે આઈપીવી. સાહેબ ઓપીવી અને આઈપીવી આ હતી કઈ? તો યસ સાહેબ ઓપીવી હતી જીવંત, અને જ્યારે આઈપીવી કહીએ તો એ કેવી રસી છે? મૃત રસી. સાહેબ ચલો એ તો આવડે, પણ સાહેબ કયા માર્ગે અપાય એમ કે છે? સ્નાયુમાં, નસમાં, ચામડીમાં કે મોં વાટે? હવે ભૂલથી એ મોં વાટે તો લખીને ના આવતા, કારણ સાહેબ મોં વાટે તો ઓપીવી અપાય છે, આઈપીવી નહીં, એટલે આ તો નહીં જ આવે. ચલો ત્રણ કરી આલ્યા, ત્રણ કરી આલ્યા. કયા માર્ગે અપાય? આઈએમ સ્નાયુમાં અપાશે, યસ નસમાં અપાશે કે ભાઈ ચામડીમાં ઇન્ટ્રાડર્મલ અપાશે? યસ, ચલો શું કહેશો?
આન્સર લખો કમેન્ટ બોક્સમાં, તમને ટાઈમ આપું છું. યસ, આઈએમપી ક્વેશ્ચન, આઈપીવી. સાહેબ, માર્ગ ધ્યાન રાખજો, કયાનું કયો માર્ગ આવે. વિજલબા કહે છે સી આવશે સાહેબ, ચામડીમાં અપાય. Let see. Okay, બીજા કોઈ નહીં તો ધ્યાન રાખજો. યસ, આઈપીવી ની વાત કરવામાં આવે, જો ઓપીવી કે ને તો એ પોલિયોની જ છે, જીવંત વેક્સિન છે, પણ સાહેબ ઓપીવી મોં વાટે અપાય છે, થોડો આઈડિયા છે. પણ આઈપીવી મૃત વેક્સિન છે, પોલિયો માટેની જ, પણ એને ક્યાં અપાય છે? તો આઈએમપી યાદ રાખજો, ચામડીમાં અપાય છે. Option C is a right answer. ચામડીમાં અપાય, 6 સી 100% સાચું. યસ, જેને જેને સી આન્સર આપ્યો 100% સાચી વાત. ચલો ક્લિયર, ઓકે, આગળ વધીએ. શું કહે છે? પ્રેગ્નન્સીના કયા અઠવાડિયા બાદ ગર્ભના હૃદય ધબકારા સ્ટેથોસ્કોપથી સાંભળી શકાય છે? Yes, fetal heart rate, fetal heart rate જે આપણે કહીએ છીએ FHR. Yes, આ ધબકારા કયા વીકમાં, કયા અઠવાડિયે આવે? સાહેબ ધ્યાન રાખજો, બાળક અને માતા પ્રેગ્નન્સી વિશે કીધું છે. યસ, ક્વેશ્ચનો બધા અલગ અલગ ઝોનના છે, ભલે આપણા આરોગ્યના જ છે, પણ સાહેબ બધા ઝોનના ક્વેશ્ચન લીધા એટલે તમને ખબર પડે કે મને કયું નથી ફાવતું. રસીકરણ નથી ફાવતું, યસ, માતાને બાળક નથી ફાવતું, પોષણ નથી ફાવતું, કે બીજા ઓપ્શન જોઈએ. ચલો, કયો આવશે? 6 થી 8 વીક, 8 થી 10 વીક, 10 થી 20, 18 થી 20. ચલો સરસ. સાહેબ યાદ રાખજો, પ્રેગ્નન્સીની અંદર અઠવાડિયા બાદ, કયા અઠવાડિયા બાદ હૃદયના ધબકારા જો સંભળાતા હોય, બાળકનો હાર્ટ રેટ સંભળી શકાય સ્ટેથોસ્કોપ મૂકો તો એના માટે આવશે 18 થી 20 વીક. 18 થી 20 વીકની વચ્ચે ગમે ત્યારે તમે સ્ટેથોસ્કોપથી બાળકના પણ માતાના તો ધબકારા ચાલુ જ હશે, પણ યસ યાદ રાખવાના સાહેબ નજીકનો આંકડો લેવાનું. 10 થી 20 વીક છે પણ એ બહુ લાંબો ગાળો, 10 વીકે થાય જ નહીં રાકેશભાઈ, તો નજીકનો ગાળો કયો આવશે? તો સાહેબ આ સૌથી બેસ્ટ ગાળો છે 18 થી 20. આઈએમપી કહી શકાય. 18 થી 20 એ ક્યાંક પ્રેગ્નન્સીની અંદર બાળકના હાર્ટ રેટ જે FHR કહીએ એ સાંભળવા માટે સૌથી સારો છે. ચલો ફાવે? યસ, તો આઈએમપી ક્વેશ્ચન છે, ધ્યાન રાખજો, વારે ઘડીએ પૂછાય જાય એવા જ ક્વેશ્ચન છે કે જે તમને રેગ્યુલર કામ આવશે, તમે રેગ્યુલર આ ક્વેશ્ચન ફેસ કરશો. ચલો યસ, આગળ વધીએ. આના પછીનો ક્વેશ્ચન જ્યારે સેનેટરી ચેમ્બરમાં હાજર કાર્બનિક પદાર્થોનું વિઘટન થાય, હવે ધ્યાન રાખજો, SI માટેનો ક્વેશ્ચન છે, ત્યારે કયા વાયુઓ ઉત્પન્ન થાય છે? સાહેબ, સેનેટરી ચેમ્બરની અંદર જ્યારે કાર્બનિક પદાર્થો નાખો છો અને એનું વિઘટન થાય, એના વિઘટન થાય તો સાહેબ અલગ અલગ વાયુઓ નીકળે છે. કયા વાયુઓ નીકળે છે? મિથેન, હાઇડ્રોજન, નાઇટ્રોજન કે આપેલ તમામ? ચલો, કોણ આન્સર આપશે? સાહેબ, જ્યારે સેનિટેશન ચેમ્બર હોય અને કાર્બનિક પદાર્થોનું વિઘટન બતાવ્યું હોય ત્યારે સાહેબ આપણાને આઈડિયા છે કે ભાઈ મિથેન CH4, methane તો આવે આવે, પ્લસ એની સાથે સાહેબ હાઇડ્રોજન આવે, પ્લસ સાહેબ નાઇટ્રોજન આવે. તો સાહેબ તમામ ત્રણે ત્રણ વાયુઓ એમાંથી ઉત્પન્ન થાય. તો છેલ્લે લખવું પડે કે આપેલ તમામ એ કેવું છે? સાચું. 100% D is a right answer. આપેલ તમામ વાયુઓ ઉત્પન્ન થાય સેનેટરી ચેમ્બરમાં જ્યારે વિઘટન ચાલુ થાય. સાહેબ, વિઘટન કોણ કરે? તો વિઘટન બેક્ટેરિયા કરશે. એ સેનેટરી ચેમ્બરની અંદર કાર્બનિક પદાર્થોનો જે વિઘટન ચાલુ કરે એ બેક્ટેરિયા કરશે, સૂક્ષ્મજીવો, અને એમાંથી અલગ અલગ વાયુ ઉત્પન્ન થાય છે. સાહેબ, ઘણીવાર આ વાયુને જો આપણે એવું કહીએ છીએ કે ભાઈ બાયોગેસ પ્લાન્ટ બનાવવો હોય તો જે પણ વેસ્ટ હોય છે એમાંથી તમે આ વાયુઓ છૂટા પાડી અને એને કલેક્ટ કરીને ઘરેલું રાંધણ ગેસ તરીકે વાપરી શકો છો. યસ, ચલો આગળ વધીએ. પાણી એ ખાલી જગ્યા, બહુ સરળ ક્વેશ્ચન છે. આમાં ઘણા લોચો છે કે પાણી શું છે? મિશ્રણ છે, ધાતુ છે, સંયોજન છે કે તત્વ છે? ચલો, કોણ કહેશે પાણી શું છે? મિશ્રણ, ધાતુ, સંયોજન કે તત્વ? સાહેબ, પહેલા તો આ જ ખબર નથી. ધારો કે એમ કહેવામાં આવે હાઇડ્રોજન, નાઇટ્રોજન, ઓક્સિજન, ધારો કે કહેવામાં આવે આયન, આ બધા જે છે ને એ બધા તત્વ કહેવાય. શું કહેવાય? તત્વ. ચલો સાહેબ, હું એમ કહું છું H2O CH4. સાહેબ, તમને ખબર પડે H2 એટલે પાણી થાય. દુનિયાના તમામ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ભણતા હો અને ત્યાં H2O લખે તો બધાને ખબર પડી જાય કે આ પાણી છે. સાહેબ, CH4 લખે તો એને કહેવાય મિથેન. યસ, ધારો કે લખે NO2, nitrogen oxide. શું લખે? Nitrogen oxide. તો સાહેબ આ નાઇટ્રોજન ઓક્સાઇડ કહીએ તો આ બધા સંયોજન છે. ક્યારેય એના ગુણધર્મો અથવા તો એના જે કમ્પોનેન્ટ છે એ બદલાશે નહીં. એને H2O જ કહેવાય પાણીને, મિથેનને CH4 કહેવાય ને નાઇટ્રોજન ઓક્સાઇડને NO2 કહેવાય.
તો સાહેબ એને સંયોજન કહેવાય. સાહેબ ધાતુ કોને કહેવાય? તો સાહેબ આપણે ધાતુ તો ખબર જ છે. જો હું Hg કહું, પારો, nickel, calcium, copper, Ag, gold, Au, આ બધી શું છે? ધાતુ. સાહેબ મિશ્રણ કોને કહેવાય? તો સાહેબ મિશ્રણ માટે યાદ રાખજો, સાહેબ હું પાણી અને મીઠું નાખું અંદર, તો સાહેબ આને શું કહેવાય? મિશ્રણ. સાહેબ આ મિશ્રણ હોય ને એને અલગ કરવું બહુ ઈઝી થઈ જાય. કઈ રીતે? સાહેબ બાષ્પીભવન કરી દઉં, મીઠાવાળું પાણીને હું મૂકી દઉં ક્યાં? છત ઉપર, તો પાણી ઉડી જશે, મીઠું રહી જશે, સરળતાથી અલગ થાય. સાહેબ આને પ્રમાણ કઈ નક્કી ના હોય, વધારે ચમચી નાખું તો વધુ થાય. એટલે મિશ્રણ છે ને એ બનાવવું સરળ છે અને ફટાફટ બની જાય. સંયોજનો છે ને એ બધા નિશ્ચિત સંખ્યામાં અણુઓ જોડાઈને બને. એટલે પાણી અહીંયા આપી જ દીધું. સાહેબ પાણી એ શું છે? તો કે એક પ્રકારનું સંયોજન છે. Option C right answer. ચલો આગળ વધીએ. ચલો, વિપુલ માત્રામાં પાણીનું શુદ્ધિકરણ કરવા માટે ક્લોરીનના કયા રૂપનો ઉપયોગ કરવામાં આવે છે? ક્લોરીનની ગોળી, ક્લોરીનનું પાણી, ક્લોરીનનો પાવડર કે ક્લોરીનનો ગેસ? ચલો ફટાફટ. જો ધ્યાન રાખજો, ટેબ્લેટની વાત કરે ને ટેબ્લેટ, તો 0.5 ગ્રામ પર 20 લીટર, આવું યાદ રાખવું. ઓકે, યસ, કોઈ ઓપ્શન આપવા તૈયાર છે? આમાં કયો આવશે? ચલો કોણ કહેશે? વિપુલ માત્રામાં. ચલો આ ટેબ્લેટની વાત મેં કરી દીધી કે આ ટેબ્લેટની વાત થાય કે ટેબ્લેટ જ્યારે કહેવામાં આવે ત્યારે યસ 0.5 ગ્રામની ગોળી નાખું તો 20 ml, 20 litre પાણીની અંદર નાખી શકાય. ચલો સાહેબ, જો ક્લોરીનનું પ્રમાણ કે ને, ક્લોરીનનું પ્રમાણ કે ને તો યાદ રાખવાનું 0.5 ppm આ આદર્શ પ્રમાણ છે. તમે ક્લોરીનનું આદર્શ પ્રમાણ કે ને, ppm એટલે શું થાય? Part per million, part per million. સાહેબ આ એક આદર્શ પ્રમાણ છે, પણ જો કોલેરા જેવી બીમારીઓ ફેલાય અથવા તો બીમારીની ઋતુ હોય, બીમારીઓ પાણીજન્ય જો ફેલાઈ હોય તો તમે 1થી 2 ppm જઈ શકો. ઓકે, યસ, ક્લોરિનેશનનો આ રૂલ થાય કે તમે જ્યારે વધુ પડતા રોગો છે તો 1થી 2 ppm સુધી જઈ શકો. તો હવે મને ખબર પડે કે કોલેરા જેવી અથવા તો બીજી કોઈ પણ બીમારીઓ કે જે પાણીજન્ય છે, આપણને ખબર છે કે ચોમાસાની ઋતુ હોય તો વધુ પડતી બીમારીઓ થાય તો 1થી 2 ppm થઈ શકે. તો પણ સાહેબ એમ કહે છે કે ભાઈ વધુ પડતો ગેસ, વધુ પડતું શું વપરાય? જ્યારે વધારે પડતું જો પાણી હોય, એકદમ મોટી કેનાલ હોય અથવા તો ખૂબ વધુ પાણી, આખા સિટીને પાણી પૂરું પાડવાનું હોય, ત્યારે સૌથી સારામાં સારું કામ કરવું ક્લોરીન ગેસનો ઉપયોગ કરવો. હા, ક્લોરિનેશનથી બેક્ટેરિયા, સૂક્ષ્મજીવોનો નાશ થાય, પણ ક્લોરીન ગેસ વધુ પડતા પાણીને ક્લોરિનેશન માટે વપરાય છે. યસ સાહેબ, ટેબ્લેટ તો છે ને થોડા પાણી, 20 લીટરનું બોટલ હોય તો એમાં યસ 0.5 ગ્રામ નાખી દો ટેબ્લેટ તો તમારું કામ થશે. એટલે કહી શકાય કે વિપુલ માત્રામાં જ્યારે પાણીનું શુદ્ધિકરણ કરવાની વાત આવે તો આપણાને યાદ રાખવું કે શું વપરાશે, તો ક્લોરીન ગેસ વપરાશે. આ સિવાય ક્લોરીન પાણી અને ક્લોરીનની ગોળી પણ વાપરી શકીએ છીએ, પણ એ થોડા પાણી માટે. વિપુલ માત્રામાં જ્યારે હોય ત્યારે શું વપરાય? Chlorine gas. ચલો ફાવે? યસ, તો આજના લેક્ચરમાં આટલું રાખીશું. નેક્સ્ટ ટાઈમે આપણે આગળ વધીશું. યસ, ત્યાં સુધી વાંચતા રહો, આગળ વધતા રહો, કોઈ પણ ક્વેરી હોય તો પૂછતા રહો. ચલો, thank you.